વડોદરા સહિત રાજ્યભરમાં ગરમીનો પ્રકોપ જારી છે, ત્યારે આજે વડોદરાની ડીઈઓ કચેરી દ્વારા ગરમીને અનુલક્ષીને શાળાનો સમય બદલવા માટેનો એક પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે. સાથે જ બાળકોને ગરમીને લઈને મહત્વની માહિતીથી અવગત કરવા માટે જણાવાયું છે. ગરમી વધતા હવે શાળાનો સમય સવારે છ થી અગિયાર વાગ્યાનો કરવાની તાકીદ તમામ શાળાઓને કચેરી મારફતે કરી દેવામાં આવી છે.
હીટવેવ સંદર્ભે જે રાજ્ય સરકારની ગરમીની અત્યારે અસરો છે એના અંતર્ગતની એક બેઠક અંતર્ગત તમામ વિભાગોને યથાયોગ્ય આવશ્યકતા મુજબની સૂચનાઓ આપવામાં આવેલી. તે અંતર્ગત શિક્ષણ વિભાગને આવરીને જે સૂચના છે કે શાળાનો સમય સવારે છ થી અગિયારનો રાખવો, તે સંદર્ભની સૂચના ગાંધીનગરની કચેરીમાંથી અત્રેની કચેરીને તારીખ ઓગણીસના રોજ મળેલ છે, જે પરિપત્રિત કરીને શાળાઓને આજ રોજથી મોકલી આપવામાં આવશે અને એની અમલવારી કરવામાં આવશે. એ બાબતે આમ તો શાળાઓને અમે સૂચના આપેલી જ છે, તમામ મિટિંગોમાં પણ કહ્યું છે કે ગરમીની સિઝન છે એટલે કોઈ બાળક બે ઘડી માટે પણ તડકે ઊભું ન રહેવું પડે, પેરેન્ટ્સ એને લેવા માટે આવ્યા હોય કે એવા કોઈ પણ સમયની પૂરતી તકેદારી રાખવામાં આવે અને બાળકને પણ સમજ આપવી કે તમે પૂરતું પાણી પીવો, કારણ કે બાળકને એ વિષયનું જ્ઞાન હોતું નથી. તો આ બધા બાબતે બાળકને પણ અવગત કરવામાં આવે છે.